આવે તો અમદાવાદથી મહત્વના સમાચાર સામે રહ્યા છે. પ્રદેશ કારોબારી બેઠકના બીજા દિવસની કાર્યક્રમની રૂપરેખા. 9 વાગ્યાથી કારોબારી બેઠકનો પ્રારંભ થશે. સીઆર પાટીલના અધ્યક્ષસ્થાને પ્રવચનથી આ બેઠક શરૂ થશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કારોબારી બેઠકમાં સંબોધન કરવાના છે. આ અંગે વિગતવાર માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મયદીપસિંહ રાઠોડ લાઈવ જોડાઈ ગયા છે. મયદીપ, જણાવશો પ્રદેશ કારોબારી બેઠકનો બીજો દિવસ શું છે, ત્યાંની માહિતી?
ચલો, આવી ગયું.
તો બિલકુલ અમારી સાથે અમારા સંવાદદાતા
કારોબારી મળશે. તમે જોઈ શકો છો મારી પાછળ જે પ્રમાણે અત્યારે બીએપીએસ મંદિર સાળંગપુર છે, ત્યાં અત્યારે બૃહદ કારોબારીનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ એ કારોબારી હશે જેમાં સૌથી વધારે વધુ સભ્યો આજે ભાગ લેવાના છે. 1300થી વધુ હોદ્દેદારો આ કારોબારીમાં હાજર રહેશે. 5 જેટલા અલગ અલગ નવા જો વાત કરવામાં આવે તો સ્ત્રોત રાખવામાં આવે છે, તેની પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે. આ અંગે ભારતીય જનતા પાર્ટી કઈ બેઠક ઉપર નબળી પડી છે તેને લઈને પણ અહીં મંથન કરવામાં આવશે. તો ચોક્કસથી આ તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો. સાળંગપુર બીએપીએસ મંદિર છે, ત્યાં આજે આ કારોબારી થવાની છે. સવારે 9 વાગ્યાની આસપાસ આ કારોબારી થઈ છે. આવતીકાલે તમામ જિલ્લાઓમાંથી રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. અને વાત કરવામાં આવે તો અહીં જો જે હોલ છે ત્યાંથી સીધા દ્રશ્યો તમને બતાવવા માંગીશ અને સાથે સાથે તમે જોઈ શકો છો તમામ મંત્રીઓ પણ અહીં ઉપસ્થિત છે. અને કારોબારીની જો વાત કરવામાં આવે અને કારોબારીમાં આપણી સાથે મંત્રી કુંવરજી બાવળી સાથે વાત કરીશું. કુંવરજી બાવળીજી, આ કારોબારી આજે યોજાવાની છે, શું મહત્વના મુદ્દા રહેશે?
ગુજરાત ભારતીય જનતા પક્ષની પ્રદેશ કારોબારી આજે સાળંગપુર મુકામે યોજાઈ રહી છે. ખાસ કરીને જ્યારે સમગ્ર ગુજરાતની અંદરથી ભારતીય જનતા પક્ષના સૌ સંગઠનના હોદ્દેદારો અને માન્ય મુખ્યમંત્રી શ્રી અને CR પાટીલજી, માન્ય અધ્યક્ષશ્રી અને સૌની ઉપસ્થિતિમાં આ કારોબારી મળવાની, ત્યારે ખાસ કરીને જે છેલ્લી ચૂંટણીઓ, એના પરિણામો, એની સમીક્ષા અને આગામી દિવસમાં જે કંઈ જ્યારે CR પાટીલજી કે જેઓ કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન પામ્યા છે, ત્યારે સ્વાભાવિક છે કે બે જવાબદારીઓ સંભાળી શકે એવા તો છે જ, પણ છતાંય સમયની બધી પાબંદી વગેરે ધ્યાનમાં રાખીને કદાચ પ્રમુખ અંગેની અને બાકીના નિર્ણયો અંગેની પણ ચિંતાઓ થાય અને એની ચર્ચાઓ પણ થાય.
કુંવરજી, આ બૃહદ કારોબારી છે, આશરે કેટલા હોદ્દેદારો અને કેટલા સભ્યો આ વખતે હાજર રહે છે? કેમ કે સૌથી મોટી કારોબારી યોજાવાની છે અને સૌથી વધારે હોદ્દેદારો રહેશે.
લગભગ મોટાભાગે હાજર બૃહદ કારોબારી મળતી હોય છે પ્રદેશની, એમાં મોટાભાગે લગભગ જેમને આમંત્રણ હોય બધા જ તમામ સભ્યો હાજર રહેતા હોય છે.
કુંવરજી, રાહુલ ગાંધીની જે આક્રમકતા છે ગુજરાતને લઈને, શું કહેશો?
સોરી, એ તો એમનો વિષય.
તો ચોક્કસથી જે પ્રમાણે અત્યારે વાત કરીએ તો અત્યારે જે કારોબારી છે એ યોજવાની છે, લગભગ 9 વાગ્યાથી આ કારોબારી શરૂ થશે. અને સાથે સાથે જો વાત કરવામાં આવે તો મંત્રીમંડળ સાથે તમામ હોદ્દેદારો પણ અહીં હાજર રહેવાના છે. તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો.
સાળંગપુર બીએપીએસ મંદિરના કે મોદીના અલગ અલગ બેનરો જે છે અહીં લગાવવામાં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન બન્યા તેનો પ્રસ્તાવ પણ અહીં પસાર કરવામાં આવશે. સાથે સાથે જેમ મંત્રી કુંવરજી બાવળિયાએ કીધું એમ કે પ્રદેશ અધ્યક્ષ CR પાટીલને જે છે કેન્દ્રીય મંત્રીમંડળમાં જતા રહ્યા છે, તો બે જવાબદારી સંભાળી શકે એમ જ છે, પરંતુ સાથે સાથે ભારતીય જનતા પાર્ટી કઈ સીટો પર નબળી પડી છે અને નવા પ્રમુખ અંગેની ચર્ચા આ બૃહદ કારોબારીમાં પણ થશે. તો આ સીધા દ્રશ્યો તમે જોઈ શકો છો કે જ્યાં કારોબારી યોજાવાની છે. લગભગ 1300થી વધુ હોદ્દેદારો આ કારોબારીમાં હાજર રહેવાના છે. બૃહદ કારોબારી છે. આ સીધા દ્રશ્યો તમે જે તમારા સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, લગભગ 9 વાગ્યાની આસપાસ પ્રદેશ અધ્યક્ષ CR Patil ધ્વજવંદન કરાવશે. સાથે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ અહીં ઉપસ્થિત રહેવાના છે અને સાંજે સમાપનના કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ આ કારોબારી બેઠકમાં હાજર રહેશે. કારોબારી બેઠક જ્યાં યોજાવાની છે ત્યાંના તમને સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે આ સાળંગપુર મંદિર હોલની જો વાત કરવામાં આવે તો આ જે ગેટ બનાવવામાં આવે છે, પ્રદેશ કારોબારી બેઠક છે બીએપીએસ સ્વામિનારાયણ સાળંગપુર મંદિર 4 ને 5 જુલાઈ. સાથે સાથે જો તમે સીધા દ્રશ્યો તમે જે જોઈ શકો છો કે આ તરફ જે લાગેલા છે કે ભારતીય જનતા પાર્ટીએ 10 વર્ષની અંદર કયા સુખાકારીના કાર્યો કર્યા છે તેના સીધા દ્રશ્યો તમે આ સ્ક્રીન ઉપર અત્યારે અહીં જોઈ શકો છો. આ જે હોલ છે ત્યાં પ્રદેશ કારોબારી બેઠક યોજાવાની છે. પ્રદેશ CR Patil, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, તમામ મંત્રીઓ, તમામ ધારાસભ્યો, તમામ જિલ્લા પ્રમુખો, તમામ હોદ્દેદારો અહીં ઉપસ્થિત છે અને લગભગ થોડી ક્ષણની અંદર CR Patil ધ્વજવંદન કર્યા બાદ આ કારોબારીની છે શરૂઆત થવાની છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો આ જે કારોબારી હોલ છે એની બહાર એક રજિસ્ટ્રેશન કાઉન્ટર મૂકવામાં આવ્યું છે કે જ્યાં સૌથી પહેલાં તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું છે અને ત્યારબાદ અહીં એન્ટ્રી મળશે. એટલે ચોક્કસથી આ કારોબારી પણ પેપરલેસ કારોબારી કરવામાં આવી છે, બૃહદ કારોબારી છે અને લગભગ આમાં 1300થી વધુ જે હોદ્દેદારો છે આ કારોબારીમાં હાજર રહેવાના છે. જી.
કારોબારી બેઠક મળી રહી છે, આ મહત્વની બેઠક ગણવામાં આવી રહી છે, તેવામાં પ્રદેશ અધ્યક્ષના નામની ચર્ચા ઉપર કેટલી અહીંયા આગળ શક્યતા જોવા મળી રહી છે અને કોણ બની શકે તેવું જોવા મળી રહ્યું છે?
હા જી, ચોક્કસથી મેં જેમ આપને કીધું એમ કે હારેલી બેઠક ઉપર ભાજપ મંથન કરશે, કઈ બેઠક પર નબળી છે તેની પર મંથન કરવામાં આવશે, અભિવાદન પ્રસ્તાવ જે પસાર કરવામાં આવશે અને નવા પ્રમુખ કોણ હશે, કાયમી પ્રમુખ હશે કે પછી કાર્યકારી પ્રમુખ હશે તે અંગે પણ અહીં આજે મંથન કરવાના છે અને લગભગ આ કારોબારી છે સાંજે 5 વાગે આનો અંત આવશે. જી.
ના ફેરફારની કેટલી શક્યતા રહેલી છે, કારણ કે આ સૌથી મહત્વની બેઠક ગણવામાં આવી રહી છે, અનેક પ્રકારની ચર્ચા કરવામાં આવશે અને ખાસ આ વખતે લોકસભાની ચૂંટણીમાં જે એક બેઠક ભાજપે ગુમાવી છે તેના અંગે પણ કેટલી ચર્ચા વિમર્શ કરવામાં આવી શકે તેમ છે?
આ જે ચોક્કસથી મંથન તો કરવામાં આવશે કે કયા બેઠકો પર નબળી પડી છે અને બનાસકાંઠા જે એક સીટ હાથમાંથી ગઈ છે તો કેમ ગયું છે, તેના કારણો શું છે, આ તમામ મુદ્દાઓ પર અહીં વિસ્તૃત ચર્ચા કરવામાં આવેલી છે. સાથે સાથે મુખ્યમંત્રીનું પણ ઉદ્બોધન છે, CR Patil પણ અહીં ઉપસ્થિત છે, તેમનું પણ ઉદ્બોધન રાખવામાં આવ્યું છે. સંગઠન મહામંત્રી જે છે તેમનું પણ ઉદ્બોધન રાખવામાં આવ્યું છે. તો ચોક્કસથી તમામ જે છે મુદ્દાઓ પર કે ભારતીય જનતા પાર્ટીનું જે ચિહ્ન કમળ દરેક ઘર ઘર સુધી અને દરેક જિલ્લાઓ સુધી કઈ રીતે પહોંચે તેના માટેનું મંથન છે આજે આ બૃહદ કારોબારી બેઠકમાં કરવામાં આવશે.
મંત્રીમંડળમાં કોઈ ફેરફારની શક્યતા, તેના મુદ્દે ચર્ચા કરવામાં આવશે આ બેઠકમાં?
આ જે હાલમાં કહેવું તો મુશ્કેલ છે, પરંતુ સૌ પ્રથમ તો જે અત્યારે વાત છે સંગઠનના પ્રમુખ કોણ હશે તેને લઈને વિસ્તૃત ચર્ચા થશે એ ચોક્કસથી જણાઈ રહ્યું છે. અને સાથે સાથે જો વાત કરવામાં આવે તો મંત્રીમંડળને જે લઈને વિસ્તરણની વાત છે તો એના એ મુદ્દા પર પણ કદાચ ચર્ચા થઈ શકે છે.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. પ્રદેશ કારોબારી બેઠકના બીજા દિવસના કાર્યક્રમની રૂપરેખા સાળંગપુર બીએપીએસ મંદિર ખાતે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આજે બીજો દિવસ છે. 9 વાગ્યાથી કારોબારી બેઠકનો પ્રારંભ થશે. CR પાટીલના અધ્યક્ષ પ્રવચનથી આ બેઠક શરૂ થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ કારોબારી બેઠકમાં સંબોધન કરશે. અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે પથ્થરમારાના મામલે કોંગ્રેસ દ્વારા એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. 2 દિવસ અગાઉ કોંગ્રેસ કાર્યાલય પર હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં કોંગ્રેસ કાર્યાલયથી મિલકતને નુકસાન પહોંચ્યું છે.